Dharmlok માં આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક અત્યંત ગહન અને પવિત્ર વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે ખાસ કરીને કુંભ રાશિના જાતકોના જીવનમાં એક નવી ક્રાંતિ અને નવી ઉર્જાનો સંચાર લાવવા જઈ રહ્યો છે. જે રીતે પ્રાચીન કાળમાં કોઈ રાજા લાંબા સમયના વનવાસ અને સંઘર્ષ પછી પોતાના ખોવાયેલા રાજ્યને પરત મેળવવા માટે રણમેદાનમાં ઉતરે છે અને વિજયી બને છે, બરાબર તેવી જ રીતે તમારા જીવનમાં પણ હવે વિજયનો ડંકો વાગવાનો સમય પાકી ગયો છે. અત્યાર સુધી કદાચ તમે અનુભવ્યું હશે કે તમારા દરેક કાર્યોમાં કોઈને કોઈ અદૃશ્ય અવરોધ આવી રહ્યો છે અથવા તમારી મહેનતનું યોગ્ય ફળ તમને મળી રહ્યું નથી, પરંતુ હવે આકાશમાં ગ્રહોની ચાલ બદલાઈ રહી છે. આ પરિવર્તન એવું છે જે રીતે કાળા ડિબાંગ વાદળોની પાછળથી તેજસ્વી સૂર્ય પ્રગટ થાય અને સમગ્ર સૃષ્ટિને પ્રકાશિત કરી દે, તેમ તમારી કારકિર્દી અને વ્યક્તિગત જીવનમાં પણ હવે આશાનું નવું કિરણ દેખાશે. જ્યોતિષીય ગણતરી મુજબ પરાક્રમના દેવતા અને સાહસના પ્રતીક એવા મંગળ ગ્રહ હવે પોતાની ઉચ્ચ અવસ્થામાં પ્રવેશ કરી રહ્યા છે, જે તમારા માટે ભાગ્યના દ્વાર ખોલવા જેવું સાબિત થશે. કુંભ રાશિના મિત્રો માટે આ સમયગાળો કોઈ વરદાનથી ઓછો નથી, કારણ કે જ્યારે સેનાપતિ મંગળ પોતે બળવાન બને ત્યારે તે વ્યક્તિની ભીતર રહેલા ડર અને નકારાત્મકતાનો નાશ કરે છે. કલ્પના કરો કે એક નાનકડું બીજ જે જમીનની નીચે દબાયેલું હતું, તે હવે ધરતી ફાડીને એક ઘટાદાર વૃક્ષ બનવા તરફ આગળ વધી રહ્યું છે. તમારા વ્યવસાયિક જીવનમાં પણ આવી જ કંઈક સ્થિતિ સર્જાશે, જ્યાં તમારી આવડત અને પ્રતિભાને હવે દુનિયા માન સન્માન આપશે. જો તમે લાંબા સમયથી નવી નોકરીની શોધમાં હતા અથવા વર્તમાન કામમાં ગૂંગળામણ અનુભવતા હતા, તો આ ગોચર તમને એક એવો રસ્તો બતાવશે જે તમને સફળતાના શિખરે લઈ જશે. આ દિવ્ય સમયગાળામાં તમારી આર્થિક સ્થિતિમાં પણ ચમત્કારિક સુધારો જોવા મળી શકે છે. મંગળની આ ઉચ્ચાવસ્થા તમારા બારમા ભાવમાં હોવા છતાં તે તમારા બિનજરૂરી ખર્ચાઓને રોકવામાં મદદરૂપ થશે અને તમારી બચત કરવાની ક્ષમતામાં વધારો કરશે. જે રીતે કોઈ કુશળ કારીગર તૂટેલી કડીઓને જોડીને એક મજબૂત સાંકળ બનાવે છે, તેમ તમે પણ તમારા વિખરાયેલા નાણાકીય સ્ત્રોતોને એકઠા કરી શકશો. વિદેશ ગમન અથવા વિદેશી કંપનીઓ સાથે વેપાર કરવા ઈચ્છતા લોકો માટે આ સમય જાણે વિઝાની મંજૂરી આપવા જેવો સાબિત થશે. તમારી મહેનત હવે યોગ્ય દિશામાં વળશે અને તમને એવી તકો મળશે જેની તમે કદાચ ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આ સમય માત્ર ભૌતિક સુખ જ નહીં, પણ સામાજિક પ્રતિષ્ઠામાં પણ અનેક ગણો વધારો લાવનારો સાબિત થશે.
પરિવાર અને સ્વાસ્થ્યની વાત કરીએ તો મંગળદેવની કૃપાથી તમારા શારીરિક બળમાં વૃદ્ધિ થશે. જો કોઈ જૂની વ્યાધિ તમને પરેશાન કરી રહી હતી, તો તેમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ હવે પ્રશસ્ત થશે. મંગળની દ્રષ્ટિ તમારા અન્ય ભાવો પર પડતા હોવાથી તમારી વાણીમાં એક પ્રકારનું તેજ અને પ્રભાવ જોવા મળશે, જે લોકો પર તમારી છાપ ઊંડી પાડશે. તમારા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં વધુ આત્મીયતા આવશે અને જો કોઈ કાયદાકીય ગૂંચવણો હોય તો તેમાં પણ ન્યાય તમારી તરફેણમાં આવવાની પૂરી સંભાવના છે. જે રીતે લોખંડને ટીપીને તેમાંથી મજબૂત હથિયાર બનાવવામાં આવે છે, તેમ આ સમયગાળો તમને માનસિક રીતે વધુ મજબૂત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ તરીકે બહાર લાવશે. આ શુભ અસરોને વધુ પ્રચંડ બનાવવા માટે તમારે કેટલાક આધ્યાત્મિક ઉપાયો પર પણ ધ્યાન આપવું જોઈએ. દરરોજ સવારે સૂર્યોદય સમયે સૂર્યનારાયણને જળ અર્પણ કરવું અને મનમાં ઓમ હ્રીં હ્રીં સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો તમારા માટે અત્યંત કલ્યાણકારી રહેશે. ગરીબ અને અશક્ત લોકોની નિસ્વાર્થ ભાવે સેવા કરવી એ ભગવાનની પૂજા કરવા સમાન છે અને આ કરવાથી મંગળદેવની પ્રસન્નતા આપમેળે પ્રાપ્ત થશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હોવ તો વડીલોના આશીર્વાદ લેવાનું ક્યારેય ચૂકશો નહીં, કારણ કે તેમનો અનુભવ તમારી સફળતાની કેડી કંડારશે. યાદ રાખજો કે ગ્રહો આપણને દિશા બતાવે છે, પણ પુરુષાર્થ તો આપણે જાતે જ કરવાનો હોય છે. અમને આશા છે કે Dharmlok દ્વારા આપવામાં આવેલી આ ઊંડી સમજૂતી તમને તમારા જીવનમાં યોગ્ય નિર્ણય લેવામાં મદદરૂપ થશે. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રો સુધી જરૂર પહોંચાડજો, જેથી તેઓ પણ આ ઉર્જાનો લાભ લઈ શકે. તમારા જીવનના કલ્યાણ માટે અને આવી જ સચોટ માહિતી સતત મેળવવા માટે અમારી ચેનલ ધર્મલોકને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા મનમાં ઉઠતા કોઈ પણ પ્રશ્ન કે સમસ્યા વિશે અમને જરૂર જણાવજો અને અમે શાસ્ત્રોના આધારે તેનું માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશું. ઈશ્વર તમને આ મંગળ ગોચર દરમિયાન અખૂટ શક્તિ અને સુખ શાંતિ પ્રદાન કરે તેવી પ્રાર્થના સાથે હવે રજા લઈએ છીએ અને જલ્દી મળીશું એક નવા જ્ઞાનસભર વિષય સાથે.